Dang જિલ્લામાં અવિરત વરસાદને કારણે વઘઈ તાલુકામાં કોઝવે અને એપ્રોચ ધોવાયો. દીવડિયાવનથી ચીખલાને જોડતો કોઝવે ધોવાયો. કોઝવે એપ્રોચ ધોવાતા ચીખલા ગામ સંપર્ક વિહોણું થયું છે. ભારે વરસાદને પગલે ગામ સંપર્ક વિહોણું થયું છે. જો કે સત્વરે અહીંયા કોઈ રસ્તો કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જીવના જોખમે બાઇક અહીંયાથી નીકાળવામાં આવી રહ્યું છે.
આસપાસ જવાનું આવવાનું થાય તો આ કાયમ માટે આ તૂટી જાય છે, તો આ જલ્દી રિપેર થાય તો સારું.
કેટલા સમયથી ધોવાયો છે?
આ તો ઘણા આ મંટોળી નાખી જાય ને તરત બીજા દિવસે પાણી આવી જાય તો એ તરત ધોવાઈ જાય, એટલે કંઈ ફરક પડે નહીં. ને 108 આવવાનું જવાનું એ ચીખલા માટે બી અમને માટે બી એ તકલીફ જ થાય.
વરસાદ પડેલ હતો અને તે સમયે અમો જ્યારે વિઝિટમાં ગયા હતા અને તાત્કાલિક ધોરણે સ્થળ પર મુલાકાત લઈ અને જ્યારે લોકોની મુલાકાત લેતા ખેતીનું નુકસાન અને ઘર વોકરીનું સામાન અને ઘરમાં પાણી ભરાઈ ગયેલું હતું અને રસ્તાનું પણ નુકસાન થયેલું હતું, જે તાત્કાલિક લાગતા વળગતા અધિકારી અને તંત્રને જાણ કરીને તાત્કાલિક એની સહાય ચૂકવણું અને જે તે વિભાગીય કચેરીમાં જાણ કરી.
ચીખલા ગામના ઘણા ઘણા ખેડૂતોની ખેતી દીવડા એટલે નદીના આ સાઈડે, દીવડા સાઈડે છે. એટલે દરેક ચોમાસા વખતે દરરોજ એકબીજાની ખેતીમાં આવવા જવા માટે અરસપરસ આવન જાવન રહેતી હોય છે. પણ આ નાળું દર ચોમાસાએ પૂરના કારણે એકદમ તૂટી જાય છે. દર વખતે રજૂઆત કરવામાં પણ તકલાદી રિપેર થાય છે. અને ખાસ વાત તો એ છે કે એકદમ અંતરિયાળ ગામ છે અને એ ગામમાં જ્યારે મેડિકલ સુવિધાની જ્યારે જરૂર પડશે, જ્યારે 108ની જરૂર પડશે, તો એ રસ્તા જ જો બિસ્માર હોય, રસ્તા જ ધોવાઈ ગયા હોય તો 108 કેવી રીતે જાય?